Barwala તાલુકામાં રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ. ભીમનાથ ગામનો રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો. રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. બરવાળા તાલુકાના ચોકડી, નભાઈ, પીપરિયા ગામ સંપર્ક વિહોણો બની ગયા છે. ત્રણેય ગામ તરફ જવા માટેનો એકમાત્ર રસ્તો રેલવે અંડરબ્રિજ છે અને જો શું હાલત રેલવે અંડરબ્રિજની થઈ છે. પાણી ભરાઈ ગયા છે રેલવે અંડરબ્રિજમાં, જેના કારણે અનેક ગામોના સંપર્ક કપાઈ ગયા છે. ગામમાંથી બહાર આવવું હોય તો આ બ્રિજ સુધી જ આવી શકાય તેમ છે. જો કોઈ ગામની બહાર હોય અને ગામમાં પ્રવેશવું હોય તો પણ આ એકમાત્ર રસ્તો, જે જ્યાં છે ત્યાં જ રોકાઈ ગયા છે, કેમ કે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાથી ત્રણ ગામ તો સાવ સંપર્ક વિહોણા બની ગયા છે. ચોકડી, નભાઈ, પીપરિયા ગામ સંપર્ક વિહોણા બની ગયા છે. બરવાળા તાલુકાના આ ત્રણેય ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આવવા જવાનો એકમાત્ર રસ્તો.